હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો જો હાલો, ઘડિયાળમાં કેટલા વાગ્યા, નવરા થયા, તમને બતાવીએ. ફીટ 12 થઈ ગયા. તો આપણે માથા બોર આજે મંગળવારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. તો આપણે બાજુમાં એક લોયારી બેનની માતાજી છે રાંદલમાં તેડા, તો ત્યાં આપણે પ્રસાદ લેવા જવાનો છે. તો મયુરભાઈ કે મારે નથી થવું, તે બે બાપ દીકરાની રસોઈ કરી. જો નાહી ધોઈને આપણે પ્રસાદ લેવા જઈને માતાજીએ દર્શન કરવા જાય. તો હાલો આગળ જોડાઈ રહેજો. જય માતાજી, જય રાંદલમાં. જો હાલો આપણે બાપ દીકરા હાટું રોટલી બનાવી નાખી, સાથે છાશ અને સેવ ટમેટાનું ચાક તૈરા. તો જો આજે આપણે શેરીમાં પ્રસંગ છે માતાજીનો, તો જો ગાડીઓના થપ્પા લાગી ગયા. જો રાંદલમાની ગોયણી રમે છે શેરીમાં. તો હાલો હવે જમવા જઈએ આપણે પ્રસાદી લેવા. તો જો માં જો અમે પણ દર્શન કર્યા અને તમને કરાવ્યા. હાલો આપણે માતાજીના દર્શન કરી લીધા છે, ભુવા બાપા આવી ગયા છે, તો હવે આપણે પ્રસાદી લઈ આવીએ. તો હાલો આગળ જોડાઈ રહેજો. ચોગાદોઈથી ભુવા બાપા આવ્યા છે, તો પહેલાં આપણે પ્રસાદી લઈ લઈ, પછી માતાજી રમશે. તો હાલો આગળ જોડાઈ રહેજો. હેઠું ધોઈને
એમ નો જો.
આમ હેઠી નજર રખાય એટલે પડ નહીં. હજી આમ હરખું જો, પડ નહીં.
છોકરા એક્શનમાં હારા લાગે કા?
અરે ડાંગરું એક્શનમાં જ હોય કા, જો ને. હાલો આપણે માતાજીનો પ્રસાદ લેવા આવી જાવ, જેને લેવો હોય.
અયોધ્યા પેલો ભગવાન સત્યનારાયણની કથા. શ્રી ગણેશાય નમઃ, શ્રી સરસ્વત્યై નમઃ, શ્રી ગુરુદેવાય નમઃ. એક અને વેદને જોઈને તેમના શિષ્યએ પ્રશ્ન પૂછવા લાગ્યા હતા.
ઋષિ દંડમ પ્રાણી શકાય. આ બધી ખાધાથી વ્યક્તિ કરી પ્રસાદ બનાવવાનો રહેશે. પોતાના સ્વજનો સાથે કથા સાંભળી બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી. પછી ભાઈ બંધુ, સ્નેહો, મિત્રો, બ્રાહ્મણોને ભોજન કરાવવું તેમજ પ્રસાદની ભક્તિ કરાવી હતી. પ્રસાદ લીધા બાદ ભક્તિ અને કીર્તન અને ચિંતાથી ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું શ્રવણ કરવું અને સૌ પોતાના ઘરે જવું. આ વિસ્તારનો પ્રાણમ નથી. આ પૃથ્વી પર ટૂંક સમયમાં સ્વીકાર કરવામાં આવે છે. લાકડા કાપડીને વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો તેના ઘર પાસે આવી પહોંચ્યો હતો અને તરસથી વ્યાકુળ હતો. તે કઠિયારો લાકડાનો ભારો ઓટલા ઉપર મૂકી બહાર ઘરમાં ગયો હતો. ત્યાં તેમણે તે બ્રાહ્મણને વ્રત અને પૂજન કરતા જોયા અને ત્યાં તેમણે બેસી અને વ્રત સાંભળ્યું અને તેમણે બ્રાહ્મણને નમસ્કાર વંદન કર્યા હતા અને આપ આ શું કરી રહ્યા છો પ્રભુ, હું જાણવા માટે વિસ્તારથી ઈચ્છા પ્રાપ્ત કરું. ત્યારે બ્રાહ્મણ ઉવાચ, બ્રાહ્મણ બોલ્યા હતા, સર્વને ઈચ્છા આપનારો ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કરી રહ્યો છું. કઠિયારોએ આ બ્રાહ્મણ પાસેથી વ્રતને વિધિ જાણી મનમાં હર્ખ પામ્યો હતો. પોતાના પ્રસાદ લઈ અને હરખે હરખે નગર તરફ નીકળી ગયો હતો. માથે લાકડાનો ભારો લઈ સત્યનારાયણનું શ્રવણ કરતા કરતા એ વિચારવા લાગ્યો હતો કે આજે જે લાકડાના ભારો વેચવાથી જે પૈસા મળશે તેનાથી હું ભગવાન સત્યનારાયણ દેવનું પૂજન કરીશ. આમ વિચાર કરી માથે લાકડાનો ભારો લઈ કે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં આવી પહોંચ્યો હતો અને સત્યનારાયણની કૃપાથી તે દિવસે તેમણે લાકડાની બમણી કિંમત મળી હતી. તેથી તેમણે કઠિયારો ખૂબ જ હર્ખ પામ્યો હતો. પ્રસાદ લીધો, પાકેલા કેળા, સાકર, દૂધ, ઘી, ઘઉંનો લોટ વગેરે સવા શેર લઈ પોતાના ઘરે ગયો, પ્રસાદ તૈયાર કર્યો અને બ્રાહ્મણોને બોલાવી પોતાના ભાઈ બંધુઓ સાથે ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કર્યું હતું. આ વ્રતના પ્રભાવથી ભીલ જાતિનો કઠિયારો ધન ધાન્યવાન થયો, પુત્રવાન થયો અને છેવટે તે સત્યલોકમાં ગયો હતો. ઇતિ અધ્યાય સમાપ્ત. બોલો સત્યનારાયણ ભગવાન. એક જ દિવસ તે પોતાના નીતિ નિયમ પ્રમાણે ભદ્રશિલા નદી કિનારે ભગવાન સત્યનારાયણ દેવનું પૂજન કરી રહ્યો હતો. તે વખતે પુષ્ટમાં ધન લઈ અને વ્યાકુળ કરનાર માટે નીકળેલો એક સાધુ નામનો વાણિયો ત્યાં આવી પહોંચ્યો હતો. તે દ્રવ્યમાં ભરેલું નદી કિનારે વહાણ રાખી અને રાજાએ તેમણે આવી અને પૂછ્યું હતું. સાધુ વાચ, સાધુએ કહ્યું હતું, ભગવાન, આપ આ શું કરી રહ્યા છો? ત્યારે રાજા ઉવાચ, રાજા બોલ્યા હતા કે પુત્રની પ્રાપ્તિ થાય તે માટે હું ભગવાન શ્રી વિષ્ણુ નારાયણનું પૂજન.
હાલો કઈ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ લેવા એમ કહેવાય.
સત્યનારાયણનો પ્રસાદ લેવા.
ક્યાં સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ લેવા હાલો કે બોલ.
બોલ જ્યાં તને કે.
બોલ, કઈ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ લેવા હાલો.